ભજન નથી, ભજન અને સત્સંગ, ભજન સત્સંગમાં જઈ અને આપણે સાચો નિચોડ કાઢવાનો છે. સાચો નિચોડ નીકળી જાય એટલે આપણું સમાધાન થઈ જાય. સમાધાન થઈ જાય એટલે છેતરાવાનું મટી જાય, દુનિયામાં ભટકવાનું મટી જાય. સમાધાન ક્યારે થાય, કેમ થાય? સંતોએ કીધું છે, સુરતા વિનાના જે સાંભળે એને બેરા કીધા છે સતે કાને. તો આ વાણી આપણી પ્રથમની પૂરી થઈ. અલખ ધણીને ઓળખો, જોઈ લેજો. દુનિયામાં જેટલા વ્યક્તિરૂપી ભગવાન થઈ ગયા એના પુસ્તક છે, જેટલા વ્યક્તિરૂપી ભગવાન થઈ ગયા એના મંદિર છે. દુનિયા આખી ફરો, ક્યાંય અલખનું મંદિર નહીં જડે, ક્યાંય અલખનું પુસ્તક નહીં મળે. આવો સમર્થ અલખ એને ઓળખવાનું શું કરવા કહે છે? જેનું ક્યાંય મંદિર નથી, જેનું ક્યાંય તીર્થ નથી, જેનું ક્યાંય પુસ્તક નથી, અલખને આધારે આપણે જીવી રહ્યા છીએ ને એની આપણને ગતાગમ નથી. કેમ અલખને આધારે જીવી રહ્યા છીએ? જેમ એક પાવર હાઉસને આધારે બધાય ગામમાં, બધાય મકાનોમાં એક જ પાવર હાઉસમાંથી પાવર આવે છે, અને જે પાવર આવે છે એ પાવરને તો ખબર નથી ખોરડું હિન્દુનું છે કે મુસલમાનનું, પારસીનું છે કે ક્રિશ્ચિયનનું, નાગરનું છે કે બ્રાહ્મણનું. પાવરને ખબર નથી ઘરમાં રહેનારા પાપ કરે છે કે ભક્તિ કરે છે. પાવરને ખબર નથી બલ્બ ફિલિપનો છે કે ક્રોમ્પટનનો છે કે સિલ્વિનિયાનો છે કે બજાજનો છે. પાવર નીકળી જાય તો ગમે એવી રજિસ્ટ્રાર કંપનીનો બલ્બ હોય એ પ્રકાશ આપી શકતો નથી. તો આ ઇલેક્ટ્રિકનું પાવર પાવર હાઉસ જમીન ઉપર છે અને જેને આધારે આપણે જીવી રહ્યા છીએ, જ્યાંથી આપણી અંદર શ્વાસ ઉશ્વાસના દોયડા આપવામાં આવ્યા છે, એ પાવર હાઉસ આકાશમાં છે. જે અલખ નિરંજન નિરાકાર છે.
બિના મૂળ એક તરુવર દેખ્યા, જેને ડાળ પાન નહીં છાયા. ફૂલ બિન ફળ, ફળ બિન ફળિયા, ઈ તીન લોક મેં સવરાયા. અચરત નજરે આયા, સંતો જલ પર જ્યોત જલાયા. મૂળ વિનાનું એક ઝાડ જોયું, એને થડ નહીં, ડાળ્યું નહીં, પાંદડા નહીં. ફૂલ વિનાના એમાં ફળ આવ્યા ને પાછું ફળ વિનાનું ઈ ફળ્યું, અને ઈ ઝાડ ત્રણ લોકમાં સવરાયેલું છે. ત્રણ લોકમાં આ ઝાડ સવરાયેલું છે અને ઈ ઝાડની વડવાયું આપણે બધાએ મોઢામાંથી મોઢામાં પકડી. શ્વાસ ઉશ્વાસ નિરંજન માલા ઘટમે ફિરે દિન રાત, ઉપર આવે નીચે જાવે, શ્વાસ શ્વાસ ચલી જાત. સંસારી નર એમાં સમજે નહીં, વીરથા ઉમરા વિહાતા નિરંજન માલા ઘટમે ફિરે દિન રાત. સંતો ભજનમાં ગાય છે, પવન હિંસોળો રે વાલો મારો છે પવન હિંસોળો. ઈ પવન હિંસોળે પોઢ્યા છે સાળંગ પ્રાણ રે વાલો મારો છે આ પવન હિંસોળો. સંતોએ કીધું છે, કોળી આવે કોળી જાવે, ઈ કોળી સર્વેના ઘટમાં સમાવે. મામઈ પંડિત કહે છે, ઓહમ સોહમ આપે અલખ, ઈ છે સતમૂળ વચન મણી. ઈ મણી છે તેજ મણી. અલખ પરસન રામ, આધા નામ કબીર, પૂરા નામ અજીત. ઓહમ સોહમ સત શબ્દ ને સવાલ, ભણે પંડિત મામઈ ઈ છે ધણીનું નામ. જેને આધારે આપણે બધી બધા જીવી રહ્યા છીએ. એક જ પાવર હાઉસમાંથી આપણામાં શ્વાસ ઉશ્વાસના દોયડા આપ્યા છે. જ્યાંથી હિન્દુ શ્વાસ લે છે ત્યાંથી જ મુસલમાન લે છે, ત્યાંથી જ પારસી લે છે, ત્યાંથી જ ક્રિશ્ચિયન લે છે. દુનિયાનું કોઈ પ્રાણી શ્વાસ લે એ એક જ જગ્યાએથી શ્વાસ લે છે, મગર માનવી એને જાણતો નથી હું કેને આધારે જીવું છું. ભગવાન બુદ્ધનું વિપશ્યના ધ્યાન છે, મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે, શ્વાસ પાછો ક્યાં જાય છે, મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે, શ્વાસ પાછો ક્યાં જાય છે. અરે ભાઈ કહાં સે આયા કહાં તુમ જાયગા, ખોજ કરો અગલે ઘર કી. સદગુરુ મળે ને એની શાન સમજાવે તો આ ખુલ જાય ગગન ખડકી.
સાંઈ વલી કહે છે, સુન મંડળમાં આવે ને જાવે વહી પીયું કા શેર. એ અધર તખત પર છે નામ નિરંજન. એ કોઈ જપી ગયો આઠે પોર, કોઈ આ રમોજને જાણે, કોઈ અપના ગુરુ કો પીછાને. જેને લાગી ભજનની લહેર. ભવાની દાસ કહે છે, ઈંગલા પિંગલા સૂક્ષ્મ નાડી આ સહેજ શૂન્યમાં ગાજે, એ અધર તખત મારો ધણી બિરાજે, ત્યાંથી અનહદ વાજા વાગે, ખૂબ ખડાખડ વાગે, કોઈ જ્ઞાની ધ્યાની જાગે, આ જંતર વાગે. આ ભૂલાવ્યું છે કોણે? મૂળ ઘર જેને બધા સનાતન સનાતન કહે છે, પણ સનાતનની વ્યાખ્યા શું? આ માણસના બનાવેલા ધર્મોએ પંથોએ વાદ વિવાદ ઊભા કર્યા છે, ઊંચ નીચના ભેદ ઊભા કર્યા છે. અરે ન્યા લગી જોર કરી ગયા છે, હગ્ગા દીકરાની આભડ સેટ્યું રખાવી છે. દીકરો જો એ ધર્મમાં ન હોય તો બાપની ઠાઠડી ઉપાડી ન હોગે. ન્યા લગીના ભેદ ખડકી દીધા આડા તોતિંગ. એક સોહમ ફાટી નવખંડ ભિયા રસ્તા દિયા તે ભૂલાય. કહે કબીર ધર્મદાસને હંસા કોણ ઘીરે જઈ સમાય. આ રસ્તો ભૂલાવ્યો છે કોણે? પુરોહિતોએ, પંડિતોએ, કાજીઓએ. શું કરવા ભૂલાવ્યો છે? એના વેપાર ચલાવવા માટે. પરમાત્માના નામે સ્વર્ગ નરકની ભય બતાડી. સૂફી સંત થઈ ગઈ રાબિયા, સંત રાબિયા. એ સંત રાબિયા જ્યારે નીકળે છે, એક હાથમાં હળગતો અગ્નિનો કાકડો લે છે, એક હાથમાં પાણીનું કુંડું લે છે અને નીકળે છે. લોકો પૂછે છે કે બાઈ, તમે જ્ઞાની છો, ભજની છો, અને હાથમાં હળગતો કાકડો અને પાણીનું કુંડું હાથમાં શું કરવા લીધા છે? રાબિયા જવાબ આપે છે કે હળગતો કાકડો એટલા માટે હાથમાં રાખ્યો છે કે મારે હરગને હળગાડી દેવું છે. સ્વર્ગને સળગાડવા માટે હાથમાં કાકડો લીધો છે અને પાણીનું કુંડું એટલા માટે લીધું છે, એમાં મારે નરકને ડૂબાડી દેવું છે. આ લોકો છેતરાય છે નરકને નામે ને હરગને નામે, એટલે આ બેયનો નાશ કરી નાખું એટલે જગત, આ બધી જનતા છેતરાથી મટી જાય. જોકે સંતો તો ઘણા કહી ગયા છે, ભૂતલ આકાશ માહી ઉસકા મુકામ નાહી, દુનિયા રહી હે ભૂલાઈ. આ ભય નરકનો ને સ્વર્ગનો કોણે બતાવ્યો છે?
જેણે ધર્મને નામે, ભગવાનને નામે વાડા બાંધ્યા છે, પંથ હલાવ્યા છે, એણે આ બધું ઊભું કર્યું છે. ત્યારે સંતોની મંજિલ તો ઈ છે. હિન્દુ આંખે રામ કી, મુસલમાન ખુદાય, અવધૂત આંખે રામ કી, અવધૂત આંખે અલખ કી. હિન્દુની દ્રષ્ટિ રામ ઉપર છે, મુસલમાનની દ્રષ્ટિ ખુદા ઉપર છે. હિન્દુ હિન્દુ આંખે રામ કી, મુસલમાન ખુદાય, અવધૂત આંખે અલખ કી, જ્યાં નહીં રામ કે નહીં ખુદાય. અરે હિન્દુ ચાહે દેવળા, મુસલમાન મસીત, અવધૂત ચાહે આ નિર્વાણ કો, જ્યાં નહીં મંદિર કે નહીં મસીત. ઈ અલખ ધણીને ઓળખવાનું સંતો કહે છે. સંતો કોઈ વ્યક્તિને પૂજવાનું કહેતા નથી. સંતો સતગુરુ કેને કહે છે? જે સત છે ઈ ગુરુ છે. અલખનું બીજું નામ છે સત. અને સત એને કહેવાય કે ત્રણ કાળમાં જેમાં પરિવર્તન ન થાય, ફેરફાર ન થાય, ત્રણ કાળમાં જેનો નાશ ન થાય, એનું નામ સત. ભગવાન બુદ્ધ કહે છે સત્યમેવ જયતે, સત્યનું સદા જય થાય છે. આપણામાં સત્ય ન હોય તો નો રામ તારી શકે, આપણામાં સત્ય ન હોય તો નો કૃષ્ણ તારી શકે, આપણામાં સત્ય ન હોય તો નો રામોપીર તારી શકે, ન સ્વામિનારાયણ તારી શકે. તો પંડિતોએ, પુરોહિતોએ, ધર્મગુરુએ ધર્મના વાડા બાંધ્યા છે, ભગવાનના ભાગ પાડ્યા છે, એના જુદ જુદા બધા સિદ્ધાંતો ઊભા કર્યા છે. અને જેટલા વ્યક્તિરૂપી ભગવાન ઊભા કર્યા છે એની પછવાડે એના પુસ્તક લખ્યા છે. રામની વાહે રામાયણ લખી છે, કૃષ્ણની વાહે ગીતા લખી છે, સ્વામિનારાયણ વાહે શિક્ષાપત્રી વચનામૃત લખ્યા છે, મહમૂદની પાછળ કુરાન, ઈસુની પાછળ બાઇબલ. આ રહસ્ય સંતોનું એવું છે. રામો પીર કહે છે અગમને અગોચર વીરા વાતું છે આગી, એના પોથા ન પામે પાર. પોથા એટલે જગતના રચેલા તમામ પુસ્તકો, ઈ એનો પાર પામી શકતા નથી. કેમ પામી શકતા નથી પાર? પુસ્તકોમાં શું છે? અક્ષરો ને શબ્દો. ત્યારે આ અલખ છે ને, ઈ પૃથ્વી કા કાગજ કરું, કલમ કરું વનરાય, સાત સમુદ્ર કી શાહી કરું, તો આ અલખ લીખા ન જાય. એ અલખનું કામ કેવું છે?
અનહદ.